Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે જલેબીનું બેટર બનાવીશું. જલેબીનું બેટર બનાવવા માટે એક કપ જેટલો મેંદાનો લોટ લેવાનો છે, તેને સારી રીતે ચાળી લેવાનો છે. તો આપણો મેંદાનો લોટ સારી રીતે ચડાઈ ગયો છે. હાફ કપ જેટલો કોર્નફ્લોર લેવાનો, તેને પણ સારી રીતે ચાળી લેવાનો છે. આપણો કોર્નફ્લોર પણ સારી રીતે ચડાઈ ગયો છે. ચમચી જેટલો યલો ફૂડ કલર લેશું, તેને પણ સારી રીતે ચાળી લેશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખી સારી રીતે બેટર બનાવી લેશું. આ રીતે બેટર બનાવવાનું છે. અડધી ચમચી જેટલો બેકિંગ સોડા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. આપણું જલેબીનું બેટર બનીને રેડી છે. તો તેને આ ટાઈપની બોટલ અથવા તો પોલિથીન બેગમાં સારી રીતે ભરી લેશું.
આ રીતે તમે બેટર બનાવશો તો તમારી Jalebi એકદમ ક્રિસ્પી બનશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.